આની પહેલાં જે મેં વ્લોગ મૂક્યો ને એમાં મેં એમ કીધું હતું કે આપણે હવે વ્લોગ નહીં બનાવ્યું, ડાયરેક્ટ કોન્ટ્રોવર્સી વિડીયો. મતલબ વરસાદ બહુ પડી ગયો, તળાવ બધા ભરાઈ ગયા. જો ક્યાં ગયો કોઈ તારને એવું લાગે કે જાણે કેમ હાન પડતી હોય એવું લાગે. જોઈ લો, અત્યારે વાગી ગયા દસ અને આપણી ગાયો બધી અહીંયા બેસી ગઈ. જોઈ જો, આવા લોંગ વિડીયો બનાવવાનો મારી પાસે ટાઈમ નથી હોતો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં છો? પણ એકદમ મોજમાં જ છું ને આપણા વિડીયો જોતા બધા મોજમાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને સવારના વાગી ગયા નવ અને આપણે આવી ગયા ભેંસું લઈને વીડમાં. જોઈ લ્યો, આપણી ભેંસું અહીંયા ચરે છે. ભેંસુને આપણે સવારમાં નીણ ખવડાવીને આવી ગયા ઘડીક બહાર લઈને, કેમ કે વરસાદ બહુ થયો એટલે પાણીની તો ઉપાધિ નથી, એટલે આપણે નીણ ખવડાવીને વીડમાં આવી ગયા. વચમાં ઓકળો આવે ને પાણી પી લીધું છે ભેંસુએ. આપણે વીડમાં આવી ગયા અને હવે થોડાક દિવસોમાં આપણી ભેંસુને ચરવાનો ધરો થઈ જાય એટલે આપણે નીણ નહીં નાખવી પડે. જોઈ લો, અત્યારે બહુ એવું ઉગ્યું નથી તો એક ભેંસું ચરવા મળી છે. હવે ધરો થઈ જાય એટલે વાંધો નહીં. બીજી વાત એ કે આપણે એક ગા લઈએ, હવે તમને બતાવું. જો આ એની વાછડી છે અને આવડી આ ગા છે. જો દેખાડું તમને, આ ગા છે, આ બે મા દીકરી છે. આ ગા અને આ વાછડી બે આપણે લઈ આવ્યા. કોમેન્ટમાં જણાવજો કે કેવી છે. ને આપણી એક ભેંસ વિયાવાની છે, તમને હમણાં આગળ બતાવું. એ હવે થોડાક દિવસોમાં વિયાઈ જાય, હમણાં આગળ તમને દેખાડું. ગા તો આપણી રોજ ભેંસું ભેગી આવે એટલે હવે થઈ ગઈ, જોઈ તો ચરે છે. પણ વાછડી આજ આપણે આજ જ લઈ આવ્યા એ ઘરેથી ને, એટલે જોઈ લો એ આગળ આગળ દોડ્યા રાખે, ચરતી નથી ને ચરતા નથી આવડતું. હમણાં મેં દોડ્યા રાખશે, એની મા ભેગી પણ નથી રહેતી, આગળ આગળ દોડ્યા રાખશે. જોઈ લો માં. અને બીજી વાત એ કે આપણી જે ઘરે આપણી બે વાછરડીઓ હતી ને, એક જર્સી અને એક લાલ, એ પણ ભેગી જ આવે છે થોડાક દિવસોથી. લાલ ને જર્સીનું નામ, જર્સીનું જમના હતું અને લાલનું ગંગા હતું. તો એ પણ જોઈએ અહીંયા સરે. જો એક અહીંયા છે, એક અહીંયા છે. એ બે તો હવે હવે થઈ ગઈ છે, હવે આને એકને હવે કરવાની છે. બાકી આ બે તો હવે થઈ ગઈ છે એટલે વાંધો નથી. અને હવે ઘરે પાડી રહી એને કંઈ આપણે ભેગી આવવા દઈએ એટલે ચોમાસામાં બધા ચરવા ભેગા આવતા એટલે આપણે ઉપાધિ નહીં. જોઈ લો, આ આગળ આગળ દોડા રાખે. આ તો જર્સી તો આ એની માં હે ને ભેગા. બહુ પડી ગયો, તળાવ બધા ભરાઈ ગયા. જો હમણાં હું તળાવ બાજુ જઈશ તો દેખાડીશ તમને. એટલે વરસાદ બહુ થઈ ગયો છે.
ને હોકળા પણ બધા ભરાઈ ગયા છે. પાણી ફૂલ જતું હતું, હું હોકળામાંથી આવ્યો પણ ત્યાં ગારો બહુ હતો એટલે હલાય એવું નહોતું, એટલે વ્લોગ ન ઉતાર્યો. કેમ કે વ્લોગ ઉતારવામાં આપણે ક્યાંક ગારામાં પછાડી ખાઈ જઈએ એટલે વ્લોગ બંધ રાખ્યો. એટલે ઉપર આવીને પછી વ્લોગ ચાલુ કર્યો. જો આ આ વાસળી જો વાંહે વાંહે ફેરા રાખશે. માણસોની બહુ એવા છે, કોઈ પણ માણસ આવશે ને એને વાંહે વાંહે હાલે રહે. જોઈ એવું નહીં કે મારી વાંહે આવે, કેમ કે માણસોની એવા છે એટલે ગમે એને ભેગી વાંહે થોડા રાખશે. કારણ એવું લાગે કે જાણે કેમ હાંજ પડતી હોય એવું લાગે. જોઈ લો, એકદમ વરસાદ આવે એવું થઈ ગયું છે. જોઈ લો, આ બાજુ આમ ગિરનાર કેમ હોય, જુનાગઢ હોય એવું લાગે. જોઈ લો, જુનાગઢનો ગિરનાર હોય ને એવું લાગે. જોઈ લો, અહીંયા એવું એકદમ વાતાવરણ થઈ ગયું છે ને વરસાદ આજ પણ આવશે એવું લાગે છે. એટલે આપણે ઘડીક રવી ભેંસોમાં બહુ એવું લાગશે તો આપણે ભેંસો એ મૂકીને વયા જવું ઘરે, કેમ કે અહીંયા જે વચમાં હોકળો આવે ને એ હોકળામાં પાણી વધી જાય ને તો ઓલી બાજુ પછી નહીં જઈએ કોઈ, એટલે ત્યાંથી આપણે વયું જવું પડે વહેલું. જો રોજ વાંહે કૂતરો દોડે છે, જોઈ લો, જો ક્યાં ગયો કૂતરો? આપણે હાકલા કર્યા એટલે રહી ગયો કૂતરો. કૂતરો લગભગ ભાગી ગયો પાછો. મને એમ તો દીપડો આવી ગયો, આપણે ભાગવા મળ્યું.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
એટલે દીપડો તો નતો પણ કૂતરો હતો. દીપડો પણ આવી જાય કઈ નેઠો ન કહેવાય. દીપડો અહીંયા જ હતો, મેં એકવાર જોયો હતો અહીંયા. એટલે અત્યારે જ કૂતરો હતો પણ દીપડો પણ હોય કે જો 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 આવી રહ્યો કૂતરો. રોજડા વાંહે દોડે, રોજડા વાંહે. રોજડું મતલબ નીલગાય. અમારે અહીંયા એને અમે રોજડું કહીએ. અમુક કોઈ નીલગાય કહેતા હોય, કોઈ લીલ કહેતા હોય, બધાની ભાષા અલગ અલગ હોય એટલે અમે તો એને રોજ કહીએ અને ઉતાવળમાં રોજડું કહી દેવી. આમાં એવું હાલ્યા રાખે બધું. આની પહેલાં જે મેં વ્લોગ મૂક્યો ને એમાં મેં એમ કીધું હતું કે આપણે હવે વ્લોગ નહીં બનાવ્યું, ડાયરેક્ટ કોન્ટ્રોવર્સી વીડિયો મતલબ કે ક્રીયેટર કોને કહેવાય એના વિશે બનાવવાના હતા, પણ એવો કાંઈ આપણે બનાવવો નથી, કેમ કે આપણે એવા કોઈના વીડિયો આપણે વ્યૂ નથી છાપેલા. આપણે આપણી રીતે આપણા વિડીયોમાં મસ્ત જેટલા વ્યૂ આવે એટલે આપણે ખુશ છીએ. હું ખુશ છું, વધારે ખુશ છું.
અબે સાલે.
આપણે એવા કોઈના લફડામાં નથી પડવું ભાઈ. આપણે શું કામ ઉડતા તીર લેવા પડે? આપણે આપણી ભેંસુના વિડીયો બનાવશું, આવી લાઈફસ્ટાઈલના બ્લોગ બનાવ્યા રાખશું. એવા કોન્ટ્રોવર્સીના વિડીયો બનાવીને આપણે ઉડતા તીર નથી લેવા ભાઈ. અત્યારે છે ને પવન બહુ છે એટલે વિડીયોનો હરખો અવાજ નથી આવતો.
પવનનો અવાજ આવે છે વધારે. હમણાં મેં આગળ કીધું હતું ને કે આપણી એક ભેંસ વિયાવાની છે, તમને બતાવું. જો એ આ છે આપણી ભેંસ, આવડી આ વિયાવાની છે. જો આવડી આ આવડી આ જોઈ લો. તો કોમેન્ટમાં જણાવજો કે કેટલા દિવસમાં વિયાઈ જાય અને શું આવશે. ને હાલો હવે વરસાદ ચાલુ થઈ ગયો છે, તો આપણે હવે ભેંસો અહીંયા મૂકીને નીકળવી ઘર બાજુ. અને હવે આપણા બીજી વાત એ કે હવે તમે આ વિડીયોમાં કોમેન્ટ કરજો કે હું હવે મિની બ્લોગ બનાવું કે નહીં. જો આવા લોંગ વિડીયો બનાવવાનો મારી પાસે ટાઈમ નથી હોતો, એટલે તમે કોમેન્ટ જો વધારે હશે મિની બ્લોગની તો આપણે રોજ મિની બ્લોગ મૂકવાની ટ્રાય કરશું. કોમેન્ટ કરજો બધા કે મિની બ્લોગ બનાવું કે નહીં. એ પણ કોમેન્ટ કરજો કે મિની બ્લોગ હિન્દીમાં બનાવું કે ગુજરાતીમાં, તો એ આપણી બીજી ચેનલમાં આવી જાય. પહેલાં તમે કોમેન્ટ કરજો કે બનાવું કે નહીં હિન્દીમાં કે ગુજરાતીમાં. તો અત્યારે વાગી ગયા દસ અને આપણી ગાયું બધી અહીંયા બેસી ગઈ, જોઈ લો. ભેંસો અહીંયા ચરે છે, ગાયું બધી અહીંયા બેઠી છે, બધી ગાયો અહીંયા બેસી ગઈ, ભેંસો અહીંયા છે. ભેંસોને પાછી વાળી વાળું એટલે બધા અહીંયા બેસી જાય, પછી આપણે હાલે જવી ઘરે.
A few moments later.
તો અત્યારે વાગી ગયા બપોરના સાડા ત્રણ અને આપણી ભેંસું જો ઘરે આવીને અહીંયા બેસી ગઈ છે ઘરની બહાર. હજી ગાયું નથી આવી, ખાલી ભેંસું આવી છે. દોવાનો ટાઈમ થઈ ગયો એટલે આપણે હવે દોવાનું ચાલુ કરી દઈએ. ગાયું નથી આવી, ગાયું હમણાં આવી જાય. ભેંસું જો અહીંયા હે ઊભી થવા માંડી છે. ચાર વાગી ગયા એટલે આપણે દોવાનું ચાલુ કરી દઈએ. હાલો આપણે હવે બધી ભેંસું દોઈ લીધી અને ખાણ પણ દઈ દીધું હે. અને આપણી બધી વાસળીઓ પણ ઘરે આવી ગઈ અને આને ઘડીક બાંધી દીધી, કેમ કે ખાણ ખાણ દોડતી હતી એટલે. બાકી ભેંસુને નીણ નાખી દીધી. જો ખાય હજી નાખવાની છે બીજી વાર. ને જો આ જર્સી એક ભૂખી થઈ હતી, આવતા અંદર ખાવા વહી ગઈ છે. હાલો આપણે ફટાફટ દોઈ તો લીધા છે બધાય. બાકી જો અહીંયા ખાણ ખાય એક ભેંસ, બાકી બધાને ખાણ દઈ દીધું છે. હાલો ફટાફટ આપણે નીણ નાખી દઈએ, કેમ કે વરસાદ આવે એવું થઈ ગયું છે, જોઈ લો. નીણ નાખી દેવી પછી આપણે. અત્યારે હવે આપણે આપણી બધી ભેંસોને નાખી દીધી છે, જોઈ લો ભેંસો નીણ ખાય છે, જોઈ લો. મળીએ હવે આવા નવા બીજા વીડિયો.